ડાયરાને જય માતાજી, જય ગાય માતા. અને લોકો સ્વાગત છે તમારું બધાનું. સવારમાં પાછા લણવા ભાગ્યા, હવે ભાગીએ પછી ને સબલું લઈને હાથિયાર લઈ લીધા આખા. હવે લણવા જઈએ. ખૂટ્યો એવો તો હરખી લેફડાઈ લઈ લીધી. ટ્રેક્ટર વાહ કર્યું હતું ભાઈ, જોયા જેવું હતું ભાઈ. તો હવે લણીએ, આગળ તમને બતાવશું. આપણે હા લણવાનું ચાલુ હતું સવારનું વહેલું. હવે આપણે એક એક ક્યારા થોડાક રહ્યા, બાકીને તમે જોઈ શકો છો સબલું હે કે ભાઈ એ મજાક એ દેખ શકો. મેં સબલું ભર્યા, બહુ આઘું હતું, પછી નાખવાનો ગયો એટલે એટલું બધું સબલું ભરી લીધું. ઓ હે, જોઈ શકો છો તમે મિત્રો. આપણે પૂરા વારવાનું ચાલુ કરી દીધું અને નવા દીના બધાને રામ રામ. અત્યારે ગુડ મોર્નિંગ તો ન કઈ આવી ગયા, કેમ કે બપોર થઈ ગયા. વાહે ઢીગલો દેખાય એટલા થયો આપણે બાજરો, બાકીને વાહે પૂરા વરી ગયા છે, થોડાક રહ્યા ઈ વાલવાળી પાંચસો, બાકીના આખામાં વરી ગયા. તમે જોઈ શકો છો પૂરા વાર નાખ્યા હવે આજે. તો હવે આગળ તમને આપણે કામ બતાવશું. મિત્રો, આપણે આગળના બ્લોકમાં ઘી વિશે ચર્ચા કરી હતી. તો ઘી તમે જોતું હોય ને કોઈને તો છસો રૂપિયાનો કિલો છે, કોમેન્ટ કરી દેજો. ને યુવરાજ આવે તેડતા આવીએ યુવરાજ બાપુને. તો મિત્રો, આપણે યુવરાજભાઈ આવતા હતા, તેડવા આવી ગયા. વાહ, જોઈ શકો છો તમે યુ એટલે યુ એટલે ગાડીઓ ને કે કોક એમ કે આ હું મોબાઈલ પકડીને ઊભો, પણ આપણે તો બ્લોક શૂટ કરીએ એટલે કોક કહે કે આ શું કરે, વિડીયો ઉતારે અમારે, એટલે આપણે જલ્દી બંધ કરી દઈએ. તમને બતાવી દઉં જરાક, જોઈ શકો છો રોડ ઉપર. તો હવે આપણે તેડીને જઈએ આગળ, તમને આખું જે જે કામ કરશું આજે. ને આજે રસોડું છે એમાં જવાનું છે આપણે. મારા દાદી મારા સાસુમાં ઓફ થઈ ગયા હતા ત્યાં, તો હવે આપણે ત્યાં જાશું એ તમને આગળ બતાવશું ને બીજું બધું આગળ એટલે કામ કરશું એ બતાવશું, બીજું નહીં બતાવીએ. કામ કરશું એ તમને આગળ બ્લોકમાં જોવા મળી જશે. નાનો એવો જોઈ શકો. આને હું કહું ને હેઠી ઉતરે દિવાળી, હેઠી ઉતરે દિવાળી, જો હેઠી ઉતરી ગઈ. કેવું પડે દોસ્તો, બાકીને ઉતરે નહીં. આને એમ છે, આ બેને બેને પટાવી લીધી, એક આને ને હાંડીને ને દિવાળીને બેને. ને આપણે નિરણ ઓછી કરી નાખી, કેમ કે નિરણમાં એવું હતું કે દોસ્તો આ આપણે ઓગા કાઢે એટલે જે રાળાને હોય ને ન ખાય, મેળ દે સાવ આમ. પછી આરો થતો હોય ને એને આપણી ઘડે એટલે એ ન ખાય, એટલે આપણે નિરણ ઓછી કરી નાખી. હવે ગમાણ સાફ કરીએ, પછી ગમાણ ભરાઈ જાય ધૂળ ને માંડવ્યું રેવા દી, દાઠિયા દાઠિયા હોય ને ન ખાય. આપણે એક નિરણ ઓછી કરી નાખી તો હવે ખાઈ જાય. બાકી આપણો તબેલો જોઈ શકો છો. ગંગા, તમને ગંગાનો વ્યૂ લઈ લો જરાક. ગંગા આ આખું ભરીને દઈ દઉં સલર, એ આખું ભરીને માથે આમ હઈગવાર દઉં, પછી દઈ દઉં. તબેલો જોઈ શકો છો. એટલે અહીંથી કામ ઉપાડ્યું નથી, એટલું જ છે ને. આપણો તબેલો અહીં બાંધ્યો રહી.
મિત્રો, આપણે તબેલામાં ખાણમાં આપણે એક આ પટેલ બ્રાન્ડ કરીને છે એ દઈએ અને એક આ ગુણ દઈએ. આ સાડા સોળસોની આવે, સાડા બારસો સાડા બારસોની, આ સાડા સોળસોની. એ આને મકાઈનો કહે, હજી આનું આની બ્રાન્ડ હોય નામ, એ નામ તો લખેલ છે, ખબર નહીં. આ આપણે રાજધાન એ આપણે લઈ આવ્યા, જોઈ શકો છો. તમને બતાવું, આવું હોય મુર્ગાને બધાને દઈ શકીએ. મુર્ગા હોય, પછી ગાય હોય, બકરી હોય, બધાને દઈ શકીએ. આટલા ખાણા આપણે ત્રણ પ્રકારના દઈએ. तो गाइस, ये अपन की स्टाइल है, ये अपन की रील बनाने की स्टाइल है, आप देख सकते हो। अब આપણી ચેનલમાં આ રીલ બનાવવાની રીલ બનાવી આવી હોય જ ગઈ છે, તમે જોતા હોજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો યાર. તો રામ રામ નવા દીના બધાયને, કેમ કે આપણે ત્રણ દીનો બ્લોગ ભેગો થયો દોસ્તો. હવે આપણે તૈયાર થઈને, એટલે તૈયાર બહુ નહીં, માફક તૈયાર થઈને જઈએ છીએ આપણે. ક્રિયા છે આજે, તો આપણે અહીંયા જઈએ. ગાડીમાં એવું છે કે અંકિતાને પરીક્ષા દીધી ઓલી ફ્રીમાં, ઓલી ન હોય કંઈક પૈસા દેવા, પૈસા મળે એવી, એમાં આગળ ભણવા લઈ જાય, એમાં એવી કંઈક પરીક્ષા દીધી, આપણે ખબર નથી વધારે. એમાં પરીક્ષા દીધી હતી મેજર બાપુને, અંકિતા પરીક્ષા ભરવા ગયા તો, અને એક ગાડી વાં છે તો યુવરાજ પીરસવામાં છે, તો હવે કોઈ તેડવા આવે એમ છે નહીં, બધા પીરસવામાં છે, તો આપણે હાલીને ઠપકારીએ. એક કિલોમીટર છે, તો હાલો જઈએ હાલતા હાલતા, આગળ તમને મળશું. ઘણા દિવસોથી આપણે બ્લોગ બનાવવાનો સમય જ નથી મળતો, કેમ કે મારે ગાડીના ફેરા કરવાના હોય, ગાડીની તાણ પડે અને બીજું કામ હોય થોડું ઘણું, અને એવા અનેક કામ હોય છે, એટલે આપણે બ્લોગ બનાવવાનો સમય મળતો નથી. અત્યારે પાણી બીજામાંથી આપણે થોડુંક નાખ્યું, ઘટે એમ હતું મકાનમાં, તે આપણે પડે કે નહીં જોવા જવાનું છે, જોતા આવીએ, પછી આગળ તમને મળશું. તો મિત્રો, આપણે આવ્યા હતા, જોઈ લીધું હતું પાણી, ભાઈ ઘેર ગયા. પચાસ ટકામાં વીસ ટકા જેવું પાણી આવતું હતું. આપણે એમ કે આજે હાલ છે ઘડીક વાર, પણ ઘેરેથી પાછા જોવા આવ્યા તો નહોતું આવતું, એ બંધ જ કરવા આવ્યો હતો. પણ તા ઓલા ભાઈ હતા કે બંધ કરી દે હવે એમ, એ ભાઈને જવું હતું, આમ નીકળવું હતું, તા પાણી ખૂટી ગયું હતું, આપણે ધોળીને બંધ કરતા આવ્યા. આપણે આખી લેન પાથરી કંઈક પચાસ કટકાથી વધારે પાથરેલ પાથરેલ છે, એ ભાઈની વાઈમાં ખૂટી ગયું. આમાં બધી આ તકલીફ છે અમારા આ બાજુ, પાણી ખૂટી જાય બહુ. બીજી તો કઈ તકલીફ નથી કે જનાવર બનાવવાનું નથી, પણ પાણી ખૂટી જાય એટલે આપણે પાણી આ ઉનાળામાં તો એ જ વાંધો આવે અમારે, પાણીમાં વધારે તકલીફ હોય, બાકી બીજું કંઈ તો હોય નહીં. તો મિત્રો, આપણે અહીંથી કંઈક ભેંસને બળદ કે ગાય કે અન્ય ગમે એ પશુ લઈએ તો અમે વધારે પૂરતું અહીં ઉતરીએ, બીજી ક્યાંય ઉતરવાની જગ્યા ન હોય. આપણે ટાઈસ છે પણ પણ બાકીના અમે અહીંયા જ ઉતારતા. અને પાણી તો જો નીકળ્યું ગાડીમાં, લેનમાં ભર્યું હોય આવે, લેનમાં કટકો કાઢી નાખ્યો એટલે રસ્તામાં કોઈ નડે નહીં. બાકી તો આપણે ગાડી લઈને હવે ભાગીએ. તો મિત્રો, આપણે આ ધાર્યું કર્યું એમાં થોડીક ભરતી કરવાની હતી, તો એ ભરતી કરવા જેસીબી આવવો નહોતું. મને એમ કે અત્યારે આવે તો હું કહું બ્લોગ પૂરું નથી કરવું એમ, પણ અત્યારે એડિટિંગ એ કરી નાખ્યું હોત ને થંબનેલ બની ગયું હોત, મેલાઈ હોત ગયો હોત, અપલોડ થઈ ગયો હોત હોત પણ મને એમ કે અત્યારે જેસીબી આવે, જેસીબી બતાવીને દોસ્તોને બ્લોગ એ લાંબો થઈ જાય અને આપણે જેસીબી આવે તો એ તમને આગળ બતાવી દે તેમ. પણ જેસીબી આવી નહીં, છ વાગે આવવાની છે, તો છ વાગે ઢોર વહેલા દોવા પડશે, કેમ કે ત્યાં પછી ભડકે તો દોવા ન દે ને ખોટું. એના કરતાં ખોટું રિસ્કી કામ લેવું એના કરતાં પહેલાંથી દોઈ લેવા સારા. તો આગળ તમને એ તો અમે બતાવી જ દઈશું બ્લોગમાં. અને મિત્રો, બીજું એ કે જે ઢોરને હેઠે ભરતી કરશે, આપણે અત્યારે ગંગા ને માણકી બાંધીએ ત્યાં ભરતી કરશે ને ત્યાં આપણે હરખું પણ કરવું પડશે, કેમ કે ભાઠાનું હોય તેમાંથી બેહવામાં તકલીફ થાય ને, તો ઈતળીની પ્રોબ્લેમ થાય કે નહીં તો ખબર નહીં, પણ હવે એકાદ ફેરામાં ઈતળી આવી ગઈ છે, દેવાઈ જાય આખી. તો જોઈએ આગળ તમને ભરતી ગઈ છે, જેસીબી સવાઈ ગઈ છે, કાલના બ્લોગમાં બતાવી દેવું આપણે. અને આજના માટે એટલું જ કે આજનો બ્લોગ હવે પૂરો કરી નાખીએ, ત્રણ દીનો ભેગો હતો. આજના માટે એટલું જ કે લાઈક, શેર, સબસ્ક્રાઈબ, હારામની કોમેન્ટ કરી દેજો. આજના માટે એટલું જ કે સબસ્ક્રાઈબ કરતા રહેજો. રામ રામ ડાયરાને.